રાજકોટમાં નાના મોવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજી સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી દોરા ધાગા મટાડવા જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોય ચક્કુમાં ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલિયા નગર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને એકસાઇ માં પર્દાફાશ કર્યો છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઇ લોકોની સંવેદના સાથે શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક માનસિક આર્થિક શોષણ કરે છે તેનાથી કાળજી રાખવી જોઈએ આ ભૂઇ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના મોક્ષાર્થે એની ખામી ખોળીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદશના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી લોકોએ સાવધાન રહેવું